મિત્રો, અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર છે આ. તમે જોઈ શકો છો કે પાતાળ લોકમાંથી ભગવાન શ્રી ઝરિયા
પાણી પીવાથી મિત્રો ચામડીનો રોગ, કોઈ પણ બીમારી દૂર થાય છે મિત્રો, આ પાણી પીવાથી. જુઓ. નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું ઝરિયા મહાદેવના મંદિરે તમને જાણ કરવા માટે. આ તમે જોઈ શકો છો, પહાડોની અંદર બનાવેલું મંદિર છે. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બીજી આગળ માહિતી આપશે. શકો છો મિત્રો, ઝરિયા મહાદેવનો સાતમ આઠમનો મેળો, રમકડા ભરાઈ ગયા છે. તો મિત્રો, મંદિર મંદિર જવાનો રસ્તો છે, જો પગથિયા ઉપરથી આ તમે જોઈ શકો છો મિત્રો, ચારે બાજુ પહાડીઓ છે. આ નીચે જહરિયા મહાદેવનું મંદિર છે. પહાડની અંદર મિત્રો મંદિર બનેલું છે. આ હજારો વર્ષ જૂનું મંદિર છે.
ફટાફટ આગળનો સીન થોડોક.
તો આ જોઈ શકો છો, જો મિત્રો, આ મંદિર જવાના પગથિયા છે અને સામે મંદિર છે, જોઈ શકો છો, jariya Mahadev. તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી, પૂરી પૂરી માહિતી આપશો હજી તમને. વિશુદ્ધ ધ્યાન સ્વામીજીની સમાધિ જોઈ શકો છો મિત્રો, જહેરિયા મહાદેવનું મંદિર.
ટોપરા જેવું ટોપરા ને પીવાનું શરણામત છે આ. એમ કોઈ પીવાય નહીં, પણ આ પારનું પાણી આમાં ભરે છે. ગાડી હેઠે છે કે નહીં, છે જરાય મેં કે લઈ લે છે ગાડીમાં.
મિત્રો, અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર છે આ. તમે જોઈ શકો છો કે પાતાળ લોકમાંથી ભગવાન શ્રી jariya Mahadev ઉપર પાણીનો અભિષેક થઈ રહ્યો છે. આ પાણી ક્યાંથી આવે છે, કોણ અભિષેક કરે છે, કોઈને ખ્યાલ નથી. આ તમે જોઈ શકો છો, એ પહાડ છે. આ પાતાળ લોકમાં આવેલું જરિયા મહાદેવનું મંદિર છે. એવી પણ માન્યતા છે કે અહીંયા પહાડ ઉપર સિક્કા ચોંટાડવાની પણ માન્યતા છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા સિક્કો ચોંટાડેલો છે, અહીંયા સિક્કો ચોંટાડેલો છે. આ એક માન્યતા છે કે જો કોઈની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. આ નીચે છે જરિયા મહાદેવનું પૌરાણિક મંદિર. આ તમે પાણીનો અભિષેક જોઈ રહ્યા છો. આ બાજુ પણ આ બાજુ પણ પાણીનો પ્રવાહ છે. આ એક નાનકડી ગુફા જ છે મિત્રો, કોઈને ખબર નથી કે આ પાણીનો અભિષેક કોણ કરી રહ્યું છે.
મિત્રો મહાદેવનું જે પાણી જમા થાય છે આ કુંડમાં ભેગું થાય છે, જોઈ શકો છો. જુઓ,
ચામડીનો રોગ મટી જાય. હવે બધા માણસ પીવા આવી જાય ને કેરબાનું.
પાણી પીવાથી મિત્રો ચામડીનો રોગ, કોઈ પણ બીમારી દૂર થાય છે મિત્રો આ પાણી પીવાથી. જુઓ
અહીંયા અહીંયા જો આ મંદિરના જે બાબા છે ને, જે સેવા કરે છે ને, બાબાને અમે અમે તો વિડીયો બનાવવા આવ્યા હતા, બાબાએ જ અમને કીધું. જો અમે બાબા ઉતા જો ખાટલામાં
મિત્રો, ઝરિયા મહાદેવના દર્શન કરીને તમે બહાર આવો તો બહાર આવીને સામે આ બાજુ તમને મહાકાળી માની એક ગુફા દેખાય છે. તો હું તમને મિત્રો ગુફાના પણ દર્શન કરાવીશ અને બતાવીશ. મારા સાથી, મારા ભેગા એક મિત્ર છે રવિભાઈ, એ અમને થોડીક માહિતી આપશે અંદર. આ જોઈ શકો છો મિત્રો, જય મહાકાળીમાં ગુફા તરફ જવાનો રસ્તો. તો ચાલો આપણે જઈએ અંદર ગુફામાં.
આગળ.
હા, તમે જોઈ શકો છો મિત્રો, જુઓ પહાડની પહાડ જેવી ગુફા છે અંદર, બહુ હજારો વર્ષો જૂની છે. અને આ મારા મિત્ર છે રવિભાઈ, તમને માહિતી આપશે.
અને આ આ જે ઝરિયા મહાદેવના મહંત છે જે સ્વામી અત્યારે, એની ગાદી છે અત્યારે. આ આ ગુફામાં જ બનેલી છે મિત્રો. ચાલો હવે આપણે આગળ ગુફા પણ તમને દેખાડી. ચાલો આગળ આગળ.
તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો, હજી આગળ તમને વિડીયોમાં ઘણી ઇન્ફોર્મેશન આપશું. આ જોઈ શકો છો મિત્રો, જો અંધારું છે એટલે સરખી નહીં દેખાય, પણ આ છે ગુફા, આ પહાડ છે, પહાડ.
પહાડ છે મોટો ગુફા. હા, જો આમે ગુફાનો ગેટ છે.
જો આ રહ્યો મિત્રો ગુફાનો ગેટ, મહાકાળી
મહાકાળી માતાજીનું મંદિર છે નાનું અંદર,
મહાકાળી માનું મંદિર છે મિત્રો નાનું, અંદર નીચ ગુફા છે. અને કહેવામાં એવું આવ્યું છે જાણમાં કે આ ગુફા જુનાગઢ નીકળે છે સીધી.
દર્શન કરી લેજો બધા.
દર્શન કરી લેજો મિત્રો બધા મહાકાળી માના.
હવે આપણે નીકળી ગુફાની બહાર.
હવે આપણે નીકળી મિત્રો ગુફાની બહાર. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, હજી તમને ઇન્ફોર્મેશન આપશો. મિત્રો ઝરિયા મહાદેવનું મંદિર મોટી ગુફા મોટા પહાડ ઉપર આવેલું છે. આપણે એક પહાડ ઉપર જાય છે અહીંથી, જુઓ અહીંયા જવાનો રસ્તો છે મિત્રો પહાડ ઉપર. બહુ મોટા મોટા પહાડ, મોટા મોટા ડુંગર ઉપર આવેલું છે.
સુંદર વાતાવરણ,
સુંદર વાતાવરણ જોવા લાયક છે મિત્રો. તો વિડીયોમાં હજી મિત્રો કન્ટિન્યુ રહેજો, હજી બતાવશું તમને ઉપર.
બોલો મિત્રો, jariya Mahadev મંદિર પહાડ ઉપર આવેલું છે અને અમે છીએ અત્યારે પહાડ ઉપર.
તમે સુંદર નજારો જોઈ શકો છો.
જો મિત્રો, આટલો સુંદર નજારો તમે જોઈ શકો છો. jariya Mahadev
પહાડોની વચ્ચે આવેલું મંદિર છે.
પહાડોની વચ્ચે આવેલું મંદિર છે મિત્રો આ.
એકવાર જરૂર આવજો અહીંયા.
એકવાર અહીંયા આવજો જરૂર ને વિઝિટ કરજો આ જગ્યાને.
આ બાજુનું લોકેશન બતાવી નીચે ઉતરવાનું.
તો મિત્રો, હવે અમે નીકળી છીએ બહાર. અમારો વીડિયો તમને સારો લાગે તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ અને લાઈક કરજો મિત્રો. જય mahadev, har har mahadev.